ઉજ્જૈન નગરીની માલપત જેથી વીર પાંચ આખરીઓ સાધના કરીને આવવાનું ઓસરી પાળે પોતાની માજણી બેન બેન વાટ જોતી હોય કે ભાઈ 100 100 મહિનાના વાણા વાઈ ગયા, લે મારા બાપ કંડીઓ ઓસરીની પાળે મેલ અને મારા વાલા વિહામાં પાણી પી લે મારા બાપ. એક હાથની માલપા કંડીઓ લઈ અને વીર પાંચ આખરી ઓસરીની પાળે મેલ્યો અને અઢી આખરીના હાથની માલપાથી પાણીનો લોટો લઈ અને મોઢે માંડ્યો. પણ બેન અઢી આખરી તેથી કંડીઓ ઉપાડવા જાય, બે હાથે બળ કરી જમીનની માલપા પગ ભરાવીને બહુ બળ કર્યું, પણ કંડીઓ ઉપડ્યો ન જાય. તેથી વીર પાંચ આખરિયાને કહેવા લાગે, શું કહેવા લાગે? આ નના મોઢેરું ક્યાંથી લાવ્યો મારા ભૈલા, નના મોઢેરું ક્યાંથી લાવ્યો મારા પાસલા. એ વિજાની ઘોસળીઓ લાવ્યો મારો ભૈલો, વિજાની ઘોસળીઓ લાવ્યો મારો ભૈલો. ભાઈ આ કંડિયામાં એવું તો હું વજન છે, મેં જમીનની માલપા પગ ભરાવ્યા અને બે હાથે બળ કર્યો, પણ આ કંડિયો ઉપડતો નથી, આમાં છે હું? તેથી વીર પાંચ આખરીઓ કે બેન એમાં નનામો ડેરું છે. પણ ભાઈ નનામો એટલે એનું નામ નહીં, મારો બાપ મારો વાલો વિહામો એમ કરીમાં મને નામ તે અઢી આખરી હઠ લીધું. તેથી વીર પાંચ આખરીઓ કેવા લાગે, એ હું તો મહાણી મેલડી લાવ્યો મારી બેનડી, ઓલી મડા ખાય મેલડી લાવ્યો મારી બેનડી. હા અઢી આખરીએ બહુ બળ કર્યું, તેથી કંડીઓ ઉપડ્યો ન જાય. પણ પાંચ આખરીએ આમ કરી અને ઝોળી લઈને ખંભે નાખી કે બેન હાલ આ કંડિયાના હું મઢની માલપા મેલતા આવી. અને કંડિયાના મઢની માલપા થાપના કરી, મેલડીની થાપના કરી. અને તેથી થાપના કરીને બેનભાઈ જેથી પાછા વળે ઓવડામાંથી, તેથી ઉમરો હજી વટવા ન દે. તેથી મેલડી કહેવા લાગે કે હાંભળ, હું નનામી બાળકી છું, મહાણી છું, આભા મંડળી છું, ઉગતાના પોરની છું, વિહામાના પાણાવાળી છું, મણા ખાય મેલડી છું. મારા વીર પાંચ આખરિયા મને તું પ્રગટ કરીને લાવ્યો છો, પણ તને કોઈ કદાચ આંગળી સીંધે ને પાંચ પાહોડા મારી મેલડીના મઢે આવીને પાડ, અને જો આંગળી સીંધે ને પોસાનો વ્યવહાર લેતા પાછી પડી જાવ ને, તેથી મને ઉજ્જૈન નગરીની મહાણી મેલડીને ખોટ લાગે બાપ. એ રે મોજુરે લાવે, એ મોજુરે લાવે દાદા, એ મોજુરે લાવે.
પણ એક દિવસનો સમય થાય, વાંજા વરતી આવી અને પાંચ આખરિયા માથે સોટ મોટનો ઘા કર્યો અને થોડીક ધ્રુજારી આવી અને થોડીને મેલડીના મઢે આવી અને વીર પાંચ આખરીઓ કહેવા લાગ્યો, મારી મને ઓલે આંગળી ખમા કરી. 12 વર્ષની બાળકી બની, માથે ભૂરિયા લટુરિયા વાળ, માથે કાળું જટાયું પછેડું ઓટી, હાથની માલિપા ખાંડોડી સરી લઈ અને વીર પાંચ આખરિયાની આંગળી પકડી શેરીએ સડી. એ હાલ તારી ભેળી આવું મારા પાસલા, હાલ તારી ભેળી આવું મારા પાસલા.